લોકસભાની ચૂંટણી લડવા માટે રાજકીય પાર્ટીઓના ઉમેદવારોએ ફોર્મ ભરવાનું ચાલુ કરી દીધું છે, ત્યારે rajkot લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ઉમેદવારી ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પહેલા તેમણે જંગી જનસભાને સંબોધી હતી. લોકસભા rajkot ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા સવારથી જ ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. સવારના નવ વાગે પરસોત્તમ રૂપાલા દ્વારા rajkotના યાજ્ઞિક રોડ ખાતે આવેલ જાગનાથ મહાદેવને નતમસ્તક કરી ખુલ્લી જીપમાં રોડ શો યોજ્યો હતો. આ રોડ શોમાં gujaratના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતાબેન શાહ, જકોટ શહેર પ્રમુખ મુકેશ દોશી તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરા સહિતના આગેવાનો સહભાગી બન્યા હતા. ત્યારબાદ પરસોત્તમ રૂપાલા દ્વારા બહુમાળી ભવન ચોક ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પરસોત્તમ રૂપાલાએ હાર તોરા કરી એક જંગી મહાસભાને સંબોધી હતી. ત્યારબાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ ડમી ઉમેદવાર મોહન કુંડારિયા ઉપસ્થિત રહી પરસોત્તમ રૂપાલાએ પોતાનું નામાંકન ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભર્યા બાદ પરસોત્તમ રૂપાલા દ્વારા તેમજ gujaratના પૂર્વ મુખ્યમંત્રી દ્વારા મીડિયા સાથે વાત કરી હતી અને કાર્યકર્તાઓ તેમજ મતદાતાઓનો આભાર માન્યો હતો.
बड़ी मात्रा में जन सैलाब नामांकन भर नामांकन पत्र भरने के कार्यक्रम में उमड़ पड़े थे। हमारे बूथ से लेकर राज्य के तक के पदाधिकारी, धारासभ्य महोदय, सांसद महोदय और नगर पालिका के और जिला पंचायत के सभी जनप्रतिनिधि की उपस्थिति में बहुत ही उल्लासपूर्ण वातावरण में नामांकन पत्र भरने की प्रक्रिया संपन्न हो गई है। आप सबको बहुत बहुत धन्यवाद।
ભારતીય જનતા પાર્ટી rajkotમાં અગાઉથી ઘોષણા કરેલી જ કે રૂપાલા સાહેબ સોળ તારીખે ફોર્મ ભરશે. આજે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરાઈ ગયું છે અને અમને પૂર્ણ ભરોસો છે કે rajkotની જનતા લાખો મતોથી વિજયી બનાવી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે, એમાં કોઈ શંકા નથી.
વિજયભાઈ, ફરી એક વખત પરસોત્તમભાઈએ ક્ષત્રિય સમાજને સંબોધન કરીને એમની જે સ્પીચ પૂરી થઈ ત્યારે સંબોધન કરીને ફરી એક વખત અપીલ કરી, શું કહેશો?
હવે સ્વાભાવિક છે, રૂપાલા સાહેબે બહુ સ્પષ્ટ એમની સ્પીચમાં કીધું છે કે ક્ષત્રિય સમાજની મારે જરૂર છે અને હું અપીલ કરું છું કે મોટું મન રાખી અને ક્ષત્રિય સમાજ મદદ કરશે.
પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્રક મુખ્ય ચૂંટણી અધિકારી પ્રભવ જોશીને સોંપવામાં આવ્યું. ફોર્મ ભરતા પહેલા રેલી અને જનસભા યોજી હતી. આ જનસભામાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ધારાસભ્ય રમેશ ટીલાળા, ધારાસભ્ય ઉદય કાનગડ સહિતના ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. છેલ્લા કેટલાય દિવસોથી પરસોત્તમ રૂપાલા ચર્ચાના કેન્દ્રમાં છે, તેનું એક કારણ તેમને ક્ષત્રિય અંગે કરેલી એક ટિપ્પણી છે. જો કે રૂપાલાએ બે વખત માફી માંગી હતી, તેમ છતાં પણ હજુ સુધી ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. આ દરમિયાન રાજકોટમાં રૂપાલા ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું છે. આ પહેલા રૂપાલાએ સંબોધન કર્યું હતું, જેમાં તેમણે ક્ષત્રિયોને અપીલ કરતા કહ્યું હતું કે આજે જે ક્ષત્રિય આગેવાનો સમર્થન આપ્યો છે એ તમામનો આભાર. હું તમામ ક્ષત્રિયોને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે તમે પણ દેશના હિત માટે ભાજપ સાથે જોડાઓ.